સુરતથી સમાચાર. સુરત જિલ્લાના કીમમાં ખુલ્લી ગટરમાં એક રિક્ષા ખાબકી. શુક્રવારે સાંજે ઘટના બની, જેના સીસીટીવી ફૂટેજ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. રિક્ષા ચાલક તેના મિત્ર સાથે રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પરથી પસાર થતો હતો, ત્યારે જ રસ્તામાં રખડતા શ્વાન અને એક વ્યક્તિ રોડ પર આવી જતા અકસ્માત થયો. શ્વાન અને વ્યક્તિને બચાવવા જતા ચાલકે બ્રેક મારી સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને રિક્ષા ખુલ્લી ગટરમાં ખાબકી. અકસ્માતની આ ઘટનામાં રિક્ષા ચાલક અને તેના મિત્રનો ચમત્કારિક બચાવ થયો. સ્થાનિકોનો આરોપ છે કે આ રસ્તા પર વારંવાર અકસ્માતની ઘટના બને છે. 4 મહિના પહેલા કીમ ચાર રસ્તાથી કીમ સુધી બંને તરફની ગટરો પાકી કરવા 33 કરોડ રૂપિયા મંજૂર પણ કરી દેવામાં આવ્યા, છતાં 4 મહિના થઈ ગયા, હજી સુધી ગટરનું કામકાજ શરૂ નથી થયું.
ગઈકાલે સાંજે કિમ પૂર્વ વિભાગની અંદર એક રિક્ષા છે તે ગટરમાં ખાબકી હોવાની ઘટના બની હતી. હાલ આપણા સ્થળ પર છે દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે આખી ગટર છે તે સર્વિસ રોડની બાજુમાં આવેલી આખી ખુલ્લી ગટર છે અને ત્યાંથી આ રિક્ષા પસાર થઈ રહી હતી. કિમ ચાર રસ્તાથી કિમ રેલવે સ્ટેશન પર પસાર થઈ રહી હતી. દરમિયાન જે રેલવે ઓવરબ્રિજ છે તેનો જે સર્વિસ રોડ છે ત્યાંથી આ રિક્ષા પસાર થઈ રહી હતી. એક શ્વાન છે જે રખડતું રોડ પર હતું અને તેને બચાવવાના ચક્કરમાં આ છે તે આખી ઘટના છે તે બની હતી અને જે રિક્ષા ચાલક અને અન્ય એક વ્યક્તિ જે રિક્ષાની અંદર હતા, બંનેનો જોકે સદનસીબે બચાવ થયો હતો, કોઈ ગંભીર ઈજા ન થઈ હતી. ત્યારબાદ છે તે સ્થાનિકો ભેગા થયા હતા અને રિક્ષા બહાર કાઢવામાં આવી હતી. મહત્વનું છે કે કીમથી કીમ ચાર રસ્તા સુધી 4 કિલોમીટરનો માર્ગ છે અને રોડની બંને તરફ છે તે આ જ રીતે ખુલ્લી ગટરો છે. છાસવારે આવી ઘટનાઓ છે તે ગટરમાં ખાબકવાની, અકસ્માતની અહીં બનતી જ રહે છે. મહત્વનું છે કે થોડા સમય પહેલાં, લગભગ 3થી 4 મહિના પહેલાં જ છે તે મોટા ઉપાડે જાહેરાત કરવામાં આવી હતી અને લગભગ 33 કરોડ રૂપિયા જેટલી રકમ છે તે જે ડ્રેનેજ બનાવવાની છે, ગટર જે બોક્સ ટાઈપ ગટર બનાવવાની છે તે પણ પાસ થઈ ગઈ છે, પરંતુ કોઈ કારણસર હજુ છે તે 4 મહિના વીતી ગયા છતાં કામ હજુ ચાલુ નથી થયું, જેને લઈને આવી ઘટનાઓ છે તે અહીં છાસવારે બનતી જ હોય છે. ખાસ કરીને જે ગઈકાલે ઘટના બની હતી તે સામે જે એક દુકાન છે સાયકલ રિપેરિંગની, ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ ગઈ હતી. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.
कल हम चौकड़ी से आ रहे थे चार रास्ते से, तो एक कुत्ता और आदमी सामने आ गए थे। उसको बचाने के चक्कर में ब्रेक मारा तो गाड़ी पलटी मार गई। गाड़ी में मैं था और एक वो दोस्तार था अरबाज। गाड़ी में खाली सरिया बैंड हुआ है खाली और गाड़ी बंद हो गया। तो पूरा यहाँ से ठेठ तक खुला है, फाटक तक, जहाँ तक गटर है वहाँ खुला है पूरा।